મારું નામ ધર્મેશભાઈ ભીખાભાઈ પટેલ છે, ઉમરા ગામનો રહેવાસી છું. અહીંયા આગળ અમારા જીઈબીની અંદર અમે વારંવાર બારથી તેર વખત કમ્પ્લેન કરી છે, ડીજીવીસીએલમાં કમ્પ્લેન કરી છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. અમે કમ્પ્લેન કરીએ છીએ ત્યારે ડાયરેક્ટ એવો મેસેજ આવી જાય છે કે તમારું કમ્પ્લેનનું સમાધાન આવી ગયું છે. અમારા ગામની અંદર અત્યારે ચોવીસ કલાકનો વીજ કાપ છે. એ ચોવીસ કલાકની અંદરથી ભાગ્યે ચારથી પાંચ કલાક લાઇટ રહેતી છે. અમે અહીંયા આગળ રજૂઆત કરવા આવ્યા છે તો અહીંયા આગળ કોઈ સાંભળવાળું છે નહીં જીઈબીની અંદર. અને બિલો જ્યારે ફાળવાના હોય ત્યારે ફટાફટ ફાડી લે છે અને મીટર કાપવાના ફટાફટ કાપી લે છે. સેવા આપવામાં કોઈ આગળ એ નથી. અહીંયા અધિકારીઓ અત્યારે કોઈ હાજર છે નહીં. તો અમારી એટલી માંગ છે કે અમને કોઈ અહીંયા આગળ એ કરે, અમારી કોઈ માંગ સાંભળે અને અમને ત્યાં આગળ ચોવીસ કલાકનો અમને લાઇટ મળે એ જ અમારી માંગ છે.
વોલ્ટેજ આવતા નહીં.
અમે બાર વખત કમ્પ્લેન આપી છે ડીજીવીસીએલની અંદર. એનો રેકોર્ડ પણ છે આ મોબાઈલની અંદર મારા.
બીજી શું માંગ છે તમારી?
અમારે જે ગામની અંદર ટાવર નાખ્યો છે, બરાબર, એને ગામના ગામના ટીસી અંદરથી નાખ્યો છે અને ગામને અત્યારે એવું કહે છે કે તમારો લોડ છે, લોડ વધારો. એ ગામના ટીસીની અંદરથી તમે ટાવરનો લોડ વધારી દીધો તો ગામનો લોડ કઈ જશે પછી? અને એવું કહે છે કે તમારા ગામનો લોડ વધી ગયો છે, પૂરતા વોલ્ટેજ નથી મળતા, એના લીધે અમારું લાઇટ બિલ વધારે આવે.
પૂરતા વોલ્ટેજ મળતા. સંદીપ વિનોદભાઈ પટેલ છે અને અમે લોકો ઉમરાથી આવ્યા છે. અમારે ત્યાં એજી કનેક્શનો ઘણા બધા છે અને આ લોકો જરીક પવન આવે ને એટલે એજી બંધ કરી દે અને પછી બહાનું કાઢે કે ભાઈ અમારે ગામડા ઘર ઘરોની જે વીજળી છે એ આપવાની હોય છે ફર્સ્ટ પ્રાયોરિટી, એ તો આપો જ, પણ એજી બીજા દાડે ત્રીજા દાડે તો ચાલુ થવું જોઈએ ને. પંદર વીસ દિવસ થઈ જાય તો પણ આ લોકો ચાલુ કરતા નહીં અને પછી એવું કહે છે કે અમે ચોવીસ કલાક સિંગલ ફેઝ એક આલીએ છે અને થ્રી ફેઝ આઠ કલાકની જગ્યાએ અત્યારે બાર કલાક મોદી સાહેબે કર્યા છે. અને કહેવામાં આવે છે ઘ- ઘણી વખત કે ભાઈ અમે ખેડૂતોને સારી વીજળી આલીએ છે, આ છે તે છે, પણ વીજળી પૂરતી મળતી નહીં. એના લીધે ખેડૂતોને જે આગમસ જે પાક ઉગાડવાનો હોય છે એમાં અત્યારે તકલીફ પડી રહી છે અને ઘણા ખેડૂતોને તો તુવરો ઉગાડેલી સુકાઈ ગઈ છે.